તો આવનારો મે મહિનો મેષ રાશિના જાતકો માટે ખાસ મિશ્રિત પરિણામ લઈને આવનારો સાબિત થશે. તો મેષ રાશિના જાતકોને મે મહિના દરમિયાન મિશ્રિત પરિણામ મળી શકે છે. તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારા આજના વિડીયોમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે મેષ રાશિનું મે મહિનાનું રાશિ ભવિષ્ય જોવા જઈ રહ્યા છીએ. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, ખાસ અમારું આજનું આ વીડિયો ગમે આપને તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વીડિયો, મેષ રાશિનું આવનારા મે મહિનાનું રાશિ ભવિષ્ય. તો મેષ રાશિના જાતકો, સૌપ્રથમ જો આપણે તમારી કારકિર્દીની વાત કરીએ તો આપની કારકિર્દીનો જે સ્વામી છે એ આ મહિને પણ પાછલા મહિનાની જેમ દ્વાદશ ભાવમાં બેઠેલો રહેશે. એટલે કે શનિ મહારાજ જે કારકિર્દીનો કારક છે તે શનિ મહારાજ આ મહિને પણ આપના દ્વાદશ ભાવ એટલે કે બારમા ભાવમાં વિરાજમાન રહેશે, જે આપને સામાન્ય રીતે વ્યવસ્થિત એવા સામાન્ય પરિણામો આપી શકે છે, ખાસ કરીને આ માસ દરમિયાન. જો આ મહિનો મે મહિના દરમિયાન જો વિદ્યાર્થી ભાઈઓ બહેનોની વાત કરીએ તો વિદ્યાર્થી ભાઈઓ બહેનોને ખાસ આ સમયગાળો જે છે તેમાં પોતાના શિક્ષણ દરમિયાન પોતાના શિક્ષણ બાબતે ખાસ કરીને સારા એવા પરિણામો મળતા માલુમ પડશે. તો આવનારા મે મહિના દરમિયાન આપના શિક્ષણને લગતા જે આપના વિચારો છે તથા આપના શિક્ષણને લગતી આપની જે પરિસ્થિતિ છે, આપનો સમય છે, તે ખૂબ સારા પરિણામો આપને આપી શકે છે. મેષ રાશિના જાતકોને મે મહિનામાં ખાસ શિક્ષણ બાબતે સારા પરિણામો મળી શકે છે. જો પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો ખાસ કરીને મે મહિના દરમિયાન જે પાંચમા ભાવનો સ્વામી સૂર્ય મહારાજ, કે જે યશનો કારક છે, આપને કીર્તિનો કારક છે, એ સૂર્ય મહારાજ ખાસ કરીને મહિનાના પહેલા ભાગમાં ઉચ્ચ અવસ્થાનો રહેશે, જેથી આપને પ્રેમ સંબંધમાં ખાસ કરીને મે મહિના દરમિયાન ખૂબ સારા પરિણામો મળશે અને આપની કીર્તિ યશનો વધારો પણ મે મહિના દરમિયાન થશે. કારણ કે મે મહિના દરમિયાન આપનો જે સૂર્ય છે છે જે આપનો યશનો કારક છે કે આપની કીર્તિનો કારક સૂર્ય છે તે ઉચ્ચનો રહેશે, જે આપને આ માસ દરમિયાન ખાસ કરીને કીર્તિ, યશ અને પ્રેમ સંબંધમાં પણ મધુરતા આપશે. તથા મિત્રો, જો મેષ રાશિના જાતકોની જો પારિવારિક જીવનની વાત કરીએ તો પારિવારિક જીવન માટે મે મહિનો આપનો ખૂબ સુંદર વીતશે, ખૂબ સારા પરિણામ આપતો મે મહિનો આપ પારિવારિક જીવનમાં ખાસ સારા પરિણામ આપતો માલુમ પડશે. આપના પરિવારમાં મધુરતા, પ્રેમ સંબંધ ખૂબ જ ઘટ્ટ થશે એટલે કે ઘાટા થશે અને આપના પરિવારમાં આપને ખુશહાલીનો અનુભવ થશે. આપ આનંદ માણશો આપના પરિવારની સાથે આ માસ દરમિયાન મેષ રાશિના જાતકો. તથા મિત્રો, જો મેષ રાશિના જાતકોની આર્થિક સ્થિતિની વાત કરવામાં આવે તો આર્થિક સ્થિતિમાં ખાસ કરીને જે શનિ છે એ આપના દ્વાદશ ભાવમાં હાજર રહેશે તથા શનિ આ માસ દરમિયાન પોતાના નક્ષત્ર અને ઉપનક્ષત્રની સાથે સાથે જે બુધનું નક્ષત્ર અને ઉપનક્ષત્ર છે તેમાં પણ ગોચર કરશે, જેના કારણે આ માસ દરમિયાન આપને આર્થિક બાબતોમાં ખાસ કરીને આર્થિક થોડુંક નુકસાની અથવા તો આર્થિક બાબતોમાં ખાસ પરેશાનીનો સામનો કરવો પડી શકે છે, કારણ કે શનિ આ માસ દરમિયાન જે દ્વાદશ ભાવમાં હાજર રહેશે જે અનુકૂળ ગણવામાં નથી આવતું, અનુકૂળ સ્થિતિ નથી ગણવામાં આવતી. તથા મેષ રાશિના જાતકોના જો આરોગ્યની વાત કરવામાં આવે તો મે મહિના દરમિયાન ખાસ કરીને આપને પોતાના આરોગ્યનું ખાસ કાળજી રાખવાની જરૂર પડશે. આપનું આરોગ્ય મે મહિના દરમિયાન બગડી શકે છે, લથડી શકે છે, કારણ કે આપની રાશિ અથવા તો લગ્નનો જે સ્વામી છે મંગળ મહારાજ, એ મંગળ મહારાજ આ માસ દરમિયાન ખાસ કરીને નીચ અવસ્થામાં રહેશે, જેના કારણે આપનું આરોગ્ય છે તે બગડી શકે છે અથવા તો લથડી શકે છે. આરોગ્ય બાબતે આપને ખાસ આ મહિનો કાળજી રાખવાની જરૂર પડી શકે છે. મિત્રો, આ તો થઈ મેષ રાશિના જાતકો માટે મે મહિનાનો જે ખાસ સમય છે તે કેવો વીતશે, તેમના જીવનના કયા કયા મુદ્દાઓમાં કઈ કઈ બાબતોમાં કેવા પરિણામ મળી શકે છે તેની વાત થઈ. પણ મિત્રો, આનું નિવારણ શું કરવું, ખાસ કરીને શું કાળજી રાખવી તે જોઈએ તો ખાસ આ માસ દરમિયાન આપે ગોળની ચીજ વસ્તુ ખાવી પીવી નહીં, ગોળ ખાવાથી દૂર રહેવું. તથા મિત્રો, આ માસ દરમિયાન ખાસ પોતાની સાથે ચાંદીની કોઈ ચીજ વસ્તુ ખાસ સાથે રાખવી. આપ કોઈ પણ સ્થાને જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ અથવા તો તમે પોતાના ઘરે જ હોવ તો પણ ખાસ પોતાની આસપાસમાં ચાંદીની કોઈ ચીજ વસ્તુ હોય તો એ સાથે રાખો, તે તે અનુકૂળ રહેશે આ માસ દરમિયાન. આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.